Bhavnagar, આજે શહેર અને જિલ્લાની કોંગ્રેસમાં નવી જવાબદારીઓના પદગ્રહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેર કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ લાલભા ગોહિલ તથા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડના પદગ્રહણ સમારંભમાં રાજ્યસભા સાંસદ તથા પૂર્વ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ ક્રેસન્ટ સર્કલ ખાતે આવેલ શિવ શક્તિ હોલમાં યોજાયો હતો, જેમાં શહેર જિલ્લાના પૂર્વ ધારાસભ્ય, તાલુકા પ્રમુખો, જિલ્લા પંચાયતના સભ્યો, વિવિધ સેલના ચેરમેન, કાર્યકરો, હોદ્દેદારો, એસયુઆઈ, યુવક કોંગ્રેસ, સેવાદળ, મહિલા કોંગ્રેસ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ હાજરી આપી હતી. પદગ્રહણ સમયે નવનિયુક્ત પ્રમુખોએ સંગઠન મજબૂત બનાવી આવનારા સ્થાનિક તેમજ વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસને મજબૂતી આપવા માટે કાર્ય કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.